નમસ્કાર મિત્રો મિત્રો ઓગસ્ટ મહિનો એટલે કે પવિત્ર મહિનો કહી શકાય, શ્રાવણ મહિનો કહી શકાય અને શ્રાવણ મહિનામાં આપણા પવિત્ર તહેવારો સાતમ આઠમ અને જન્માષ્ટમીના તહેવારો આવે છે. તો એ તહેવારને ધ્યાનમાં લઈ અને ગુજરાત સરકારે અનાજમાં વધારો કરી દેવામાં આવ્યો છે. શું શું વધારો કરવામાં આવ્યો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. ખાંડ, ચણા અને તુવેર દાળ જે છે મળવા પાત્ર રહેશે, પરંતુ કોને કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું. ખાસ કરીને બીજી વસ્તુ એ તમને જણાવવાની છે કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અનાજ શરૂ રહેશે. તો એવું નથી કે ભાઈ પચીસ કે ચોવીસ પચીસ તારીખમાં તમારે લઈ આવવાનું, એકત્રીસ તારીખ સુધી શરૂ રહેશે, તો તમે ગમે ત્યારે પણ અનાજ લઈ શકશો. તો એપીએલ ને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે, બીપીએલ ધારકોને કાર્ડ ધારકોને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે, અંત્યોદય અન્ન યોજના જે છે કાર્ડ ધારકો છે તો એને કેટલું અનાજ મળવા પાત્ર રહેશે, તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો કોને કેટલું અનાજ મળશે એના વિશે વિગતવાર વાત કરીશું. એની ઓફિશિયલી જે વેબસાઇટ છે તો એના ઉપરથી જ આપણે ચેક કરીએ આપણે કે કોને કેટલું અનાજ મળશે. સૌપ્રથમ વાત કરીશું એનએફએસએ એપીએલ વન, જો તમારો એનએફએસએ કાર્ડ હોય તો એમાં કેટલું અનાજ તમને મળવા પાત્ર રહેશે. એનએફએસએ એપીએલ વન કાર્ડ હોય અને તમારે જનસંખ્યા જે છે એક્ઝામ્પલ તરીકે અહીંયા બે લખેલું છે, બરાબર? આપણે બેનું ઉદાહરણ લેશું, તે પછી તમારે જો ચારની જનસંખ્યા હોય તો એ પ્રમાણે ડબલ તમારે કરી દેવાનું. તો અહીંયા બેની જનસંખ્યા હોય તો કેટલું અનાજ મળવા પાત્ર રહેશે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ આ વખતે જે તહેવાર આવે છે, જન્માષ્ટમીનો તહેવાર આવે છે, તો એના કારણે તુવેર દાળ તમને એક કિલો મળશે, જેના પચાસ રૂપિયા તમારે ચાર્જિસ જે છે આપવાનો રહેશે. ત્યાર પછી બીજી વાત કરીએ તો ચણા જે છે મળશે, એક કિલો ચણા મળવા પાત્ર રહેશે રાશન કાર્ડ દીઠ, અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યાર પછી મીઠું, મીઠુંને તમારે એક કિલો દર વખતે મળતો હોય તો એનો એક રૂપિયો તમારે આપવાનો રહેશે. અને ઘઉં અને ચોખા જે છે એ તમને મળે જ છે, બરાબર? એ તો આપણને ખ્યાલ જ છે કે બે વ્યક્તિ હોય તો તમારે ત્રણ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં મળે છે, અને વધારે હોય તો એ પ્રમાણે મળતા હોય છે. પરંતુ આ વખતે તહેવારને લીધે તમને આ તુવેર અને ચણા જે છે મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ વધીએ આપણે. ત્યાર પછી વાત કરીએ મિત્રો એપીએલ વનની વાત કરીએ તો એ જ પ્રમાણે તમારે એપીએલ ટુનું કાર્ડ હોય તો એપીએલ ટુનું કાર્ડમાં પણ તમારે સેમ અનાજ મળવા પાત્ર રહેશે. એમાં કોઈ પણ પ્રકારના ચેન્જીસ નથી કરવાના કરવામાં આવ્યા. તુવેર દાળ જે છે તો એક કિલો મળશે, જે ચણા જે છે તો એ પણ એક કિલો મળવા પાત્ર રહેશે. ચણાના ત્રીસ રૂપિયા, તુવેરના પચાસ રૂપિયા અને ચોખા અને ઘઉં જે મળતા હશે તે તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરી લઈએ બીપીએલની કે બીપીએલ તમારી પાસે કાર્ડ હોય અને બે વ્યક્તિની જનસંખ્યા હોય, બરાબર, તો કેટલું અનાજ તમને મળવા પાત્ર રહેશે. તો એ તમે જોઈ શકો છો બીપીએલમાં પણ સેમ તમારે તુવેર દાળ જે છે તમને મળશે એક કિલો અને ચણા જે છે એક કિલો મળશે, બરાબર? બંનેની સેમ પ્રાઇસ છે પચાસ રૂપિયા અને ત્રીસ રૂપિયા. પરંતુ બીપીએલના કાર્ડની અંદર તમારે બીજું પણ મળશે, બરાબર? મીઠું જે છે તો એક રૂપિયો મળશે, પરંતુ ખાંડ જે છે એ તમને એક્સ્ટ્રા મળવા પાત્ર રહેશે. હવે ખાંડ જે છે બે વ્યક્તિ દીઠ જે છે તો એ સાતસો ગ્રામ મળે છે, પરંતુ એક વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ મળે છે. પરંતુ ખાંડની અંદર એવો નિયમ હોય છે મિત્રો કે ત્રણ વ્યક્તિ હોય તમારા રાશન કાર્ડની અંદર તો તમને એક કિલો ખાંડ મળવા પાત્ર રહેશે, પરંતુ ત્રણથી વધારે વ્યક્તિ હોય તો વ્યક્તિ દીઠ તમને સાડા ત્રણસો ગ્રામ તમને મળવા પાત્ર હોય છે. અને એક કિલોના તમારે બીપીએલના કૂપન હોય તો તમારે બાવીસ રૂપિયા તમારે ચૂકવવાના હોય છે. તો આ પ્રમાણે બીપીએલનું કાર્ડ હોય તો આ પ્રમાણે અનાજ મળવા પાત્ર રહેશે અને જે પ્રમાણે તમને દર વખતે ચોખા અને ઘઉં મળતા હોય છે તો એ પ્રમાણે મળવા પાત્ર હશે જ. ત્યાર પછી વાત કરીએ એ વાય, મતલબ કે અંત્યોદય અન્ન યોજના. અંત્યોદય અન્ન યોજના જે છે તો એ સાવ અતિ પછાત, જે ગરીબમાં ગરીબ લોકો હોય તો તેવા લોકોને જ અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ હોય છે અને એમાં કાર્ડ દીઠ હમણાં અનાજ તમને મળતું હોય છે, ચોત્રીસ પાંત્રીસ કિલો અનાજ તમને હર મહિને મળતું હોય છે, બરાબર. પરંતુ તહેવારને લીધે વધારાની વસ્તુ તમને મળવા પાત્ર રહેશે. તો એમાં તમને શું મળવા પાત્ર રહેશે એના વિશે વાત કરીએ આપણે તો તુવેર દાળ સેમ મળશે, સેમ ભાવથી પચાસ રૂપિયા કિલોના. ચણા જે છે સેમ ભાવ ત્રીસ રૂપિયા કિલોના મળશે, પરંતુ સાથે સાથે તમને ખાંડ મળશે. ખાંડ જે છે એ કિલો તમને મળવા પાત્ર રહેશે અને કિલોના તમારે ફક્ત ચૂકવવાના રહેશે પંદર રૂપિયા. અત્યારે ખાંડ જે છે તો એ પિસ્તાલીસ રૂપિયાની કિલો મળે છે, પરંતુ તમારે આમાં ખાંડ લેશો તો તમારે પંદર રૂપિયા કિલોના તમારે ચૂકવવાના રહેશે, ફક્ત પંદર રૂપિયા તમારી પાસેથી લેવાના રહેશે. અને મીઠું જે છે એક કિલો તમને દર મહિને આવતું હોય છે તે પ્રમાણે આવશે. અને ઘઉં અને ચોખા જે છે, બરાબર, તો એ પંદર સોળ કિલો અને સત્તર કિલો એ પ્રમાણે ટોટલ પાંત્રીસ કિલો બે મળી અને અનાજ તમને મળવા પાત્ર હોય તો એ તો તમને મળવા મળવા પાત્ર રહેશે તો મળશે જ, પરંતુ એના સિવાયની જ્યાં તહેવારને લીધે વસ્તુ મળે છે તો એ આ પ્રમાણે તમને મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે ત્રણેય કેટેગરીના એપીએલ, બીપીએલ અને અંત્યોદય અન્ન યોજનાના જે ગ્રાહકો છે તો એ લોકોને અનાજ મળવા પાત્ર રહેશે અને એકત્રીસ તારીખ સુધી, એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અનાજ ચાલુ રહેશે. તો એવું નહીં કે ભાઈ તમારે વીસ પચીસ તારીખ સુધીમાં લઈ આવવાનું, એકત્રીસ જુલાઈ સુધી ચાલુ રહેશે તો ત્યાં સુધી તમે અનાજ ગમે ત્યારે પણ તમે લેવા જશો તો તમને મળી જશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.